નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરી એકવાર આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત છે. મિત્રો, આ વખતની મહાશિવરાત્રિ પર બની રહ્યો છે દુર્લભ સંયોગ, જેના કારણે આ ચાર રાશિઓની કિસ્મત ચમકશે. આ ચાર રાશિના લોકોને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. મિત્રો, અધૂરું જ્ઞાન હંમેશા લોકોના જીવનમાં બરબાદીનું કારણ બની જાય છે. તેથી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ભોલેનાથની કૃપાથી આ ચાર રાશિઓના જીવનમાં સોનાનો સૂરજ ઉગવાનો છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વર્ષની મહાશિવરાત્રિના ઘણા દુર્લભ સંયોગ બની રહ્યા છે. એવામાં આ ચાર રાશિઓ પર શિવજીની વિશેષ કૃપા થશે. મિત્રો, હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિના તહેવારનું વિશેષ મહત્ત્વ છે. મિત્રો, આ ચાર રાશિવાળા લોકો વર્ષ 2030 સુધીમાં ખૂબ જ ધનવાન બનવાના છે. આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાને રહેશે. મિત્રો, ભગવાન ભોલેનાથ અને માતા લક્ષ્મીજી હવે આ 12 રાશિઓમાંથી ચાર રાશિઓને અત્યંત ભાગ્યશાળી બનાવશે. મિત્રો, મહાદેવ હવે આ ચાર રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે આ ચાર રાશિઓ માટે આ વર્ષથી 2030 સુધીનો સમય ખૂબ જ શુભ અને કલ્યાણકારી રહેશે. આ સમયગાળા દરમિયાન આ ચાર રાશિઓને મહાદેવના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી ખુશીઓના સમાચાર મળશે. તેઓને મોટો લાભ થશે. ધન અને ધાન્યની કમી ક્યારેય થશે નહીં, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો મિત્રો, જાણીએ કે આ ચાર ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે, જે ભોલેનાથના આશીર્વાદથી ખૂબ જ ધનવાન બની જશે. મિત્રો, મહાશિવરાત્રિનો ઉપવાસ પણ ભગવાન શિવ અને દેવી પાર્વતીને સમર્પિત છે અને આ દિવસે તેમની પૂજા પૂર્ણ ભક્તિ અને શ્રદ્ધાથી કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્ન મહાશિવરાત્રિના દિવસે થયા હતા અને આ તહેવાર તેમના લગ્નના શુભ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિ ઉપવાસ રાખે છે અને ભગવાન શિવની પૂજા કરે છે, જેથી ભગવાન શિવના આશીર્વાદ મેળવી શકે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દુનિયામાં અનેક પ્રકારના ઉપવાસ, વિવિધ તીર્થસ્થાનો, વિવિધ પ્રકારના દાન, અનેક પ્રકારના યજ્ઞો, તપ અને જપ વગેરે થાય છે, પરંતુ મહાશિવરાત્રિના વ્રતની તુલના કરી શકાય નહીં. પૌરાણિક શાસ્ત્રો મુજબ બધા ભક્તોએ મહાશિવરાત્રિનો ઉપવાસ ચોક્કસ રાખવો જોઈએ.
શિવરાત્રિના વ્રત વિશે અલગ અલગ મત છે, પરંતુ સામાન્ય માન્યતા મુજબ જ્યારે ચતુર્દશી તિથિ પ્રદોષકાલ રાત્રિના પ્રારંભમાં અને નિષાદકાલ મધ્યરાત્રિએ હોય છે ત્યારે શિવરાત્રિનું વ્રત રાખવામાં આવે છે. મહાશિવરાત્રિનો ઉપવાસ સવારથી ચતુર્દશી તિથિ સુધી રાખવામાં આવે છે અને આ રાત સુધી કરવું જોઈએ. ચારે પ્રહરમાં ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. આ રીતે ઉપવાસ કરવાથી જાગરણ, પૂજા અને ઉપવાસ એ ત્રણેય પુણ્ય કાર્યો એકસાથે થાય છે અને આપણને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ મહાશિવરાત્રિની રાત્રિ ધાર્મિક દ્રષ્ટિકોણથી આ દિવસનું ખૂબ જ મહત્ત્વ છે. શિવપુરાણ અને લિંગ પુરાણ સહિત અનેક ધાર્મિક ગ્રંથોમાં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે જે લોકો મહાશિવરાત્રિના દિવસે જે વ્યક્તિ સાચા મનથી અને ભક્તિભાવથી શિવજીની પૂજા કરે છે તેમને આખું વર્ષ શિવજીની પૂજા કરવા જેટલું પુણ્ય મળે છે. મહાશિવરાત્રિના વ્રતની કથામાં ઉલ્લેખ છે કે જેણે અજાણતા પણ આ વ્રત રાખ્યું તેને શિવલોકમાં સ્થાન પ્રાપ્ત થયું. મિત્રો, તે રાશિઓ વિશે જાણીએ તે પહેલાં આ મહાશિવરાત્રિનો શુભ સમય અને તારીખ જાણી લઈએ અને મહાશિવરાત્રિ પહેલાં કઈ વસ્તુઓ ઘરે લાવવી જોઈએ તે વિશે પણ જલ્દીથી જાણી લઈએ. મિત્રો, મહાશિવરાત્રિનો પર્વ 26મી ફેબ્રુઆરીએ બુધવારે ઉજવવામાં આવશે. મહામાસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ 26મી ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 11 વાગે શરૂ થશે અને 27મી ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 8:54 પૂર્ણ થશે. મિત્રો, શિવરાત્રિની પૂજા માટે નિશિતા કાળ મધ્યરાત્રિ શુભ માનવામાં આવે છે. તે જ સમયે આ વર્ષની મહાશિવરાત્રિ કેટલીક રાશિઓ માટે ખૂબ જ ખાસ રહેવાની છે. ભોલેનાથ આ રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવશે. તો ચાલો જાણીએ આ રાશિઓ વિશે. નંબર 1, મિથુન રાશિ. મિત્રો, મિથુન રાશિના લોકો પર ભગવાન શિવના આશીર્વાદ રહેશે. તમને તમારા કરિયરમાં પ્રગતિ માટે સારી તકો મળશે. જો તમે વ્યવસાય કરી રહ્યા છો તો કોઈ મોટી ડીલ ફાઇનલ થઈ શકે છે, જે ભવિષ્યમાં સારા ફાયદા આપશે. લાંબા સમયથી અટકેલું કામ પણ પૂર્ણ થવાનું શરૂ થશે. આ દિવસે શિવલિંગ પર કાળા તલ ચઢાવવાથી ઈચ્છિત લાભ મળી શકે છે. મહાશિવરાત્રિ હિન્દુ ધર્મમાં એક અત્યંત મહત્વપૂર્ણ તહેવાર છે, જે ભક્તિ, શ્રદ્ધા અને શાંતિનો પાવન પ્રતીક છે. આ વર્ષે મહાશિવરાત્રિના દુર્લભ ગ્રહ સંયોગના કારણે મિથુન રાશિના જાતકો માટે ખાસ ફળદાયી અને આશીર્વાદમય સમય બની શકે છે.
શિવજીના આ સમયે મિથુન રાશિના લોકો માટે જીવનમાં નવી શક્તિ, નવા અવસર અને નવા માર્ગો દર્શાવશે. શિવજીની કૃપાથી મિથુન રાશિના જાતકો માટે આ સમય સફળતા અને પ્રગતિનો સમય સાબિત થશે. મિથુન રાશિના લોકો જે પણ કાર્યોમાં પડકારોનો સામનો કરી રહ્યા છે તે દરેક પ્રશ્નોનું સમાધાન થવાનું છે. આ તહેવારે મિથુન રાશિના જાતકોને પોતાના જીવનમાં નકારાત્મકતાને દૂર કરી આગળ વધવાની નવી તાકાત મળશે. આ રાશિના જાતકો માટે આર્થિક સ્થિરતા પ્રાપ્ત કરવા માટે આ સમય ખૂબ જ ફળદાયી સાબિત થઈ શકે છે. શિવજીના આશીર્વાદથી નવા વ્યવસાયિક અવસરો ઊભા થશે અને નોકરીમાં પ્રગતિના દરવાજા ખુલશે. આ વર્ષે મહાશિવરાત્રી પર મિથુન રાશિના જાતકો માટે વિશેષ ઉપાય કરવો ખૂબ જ લાભદાયક રહેશે. તેઓએ શિવલિંગ પર ઘી અને મધ અર્પણ કરવું જોઈએ અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ ઉપાય તેમની મનોકામના પૂર્તિ અને જીવનમાં શાંતિ પ્રદાન કરશે. તેમજ આ રાશિના જાતકો માટે આ સમય પ્રેમ જીવન અને સંબંધોમાં સુખદ પળો લાવશે. શિવજીની કૃપાથી જૂના વિવાદો સમાપ્ત થશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. મહાદેવની ઉપાસનાથી મિથુન રાશિના જાતકો તેમના શારીરિક અને માનસિક આરોગ્યમાં સુધારો અનુભવી શકે છે. શિવજીના આશીર્વાદથી તેઓને જીવનમાં ખુશહાલી અને સમૃદ્ધિ મળશે. મહાશિવરાત્રી પર શિવજીનો અભિષેક કરવાથી તેમજ તેમના પ્રિય મંત્રોનો જાપથી મિથુન રાશિના લોકો તેમના જીવનમાં મોટો પોઝિટિવ ફેરફાર લઈ આવી શકે છે. મિત્રો, મહાશિવરાત્રિ હિન્દુ ધર્મમાં એક પાવન તહેવાર છે જે મહાદેવને સમર્પિત છે. આ વર્ષે દુર્લભ ગ્રહ સંયોગના કારણે કર્ક રાશિના જાતકો માટે પણ શિવજીની વિશેષ કૃપા થવાની શક્યતા છે. આ રાશિના લોકો માટે આ તહેવાર સફળતા, સુખદાયક પરિવર્તન અને નવી શરૂઆત લાવશે. શિવજીના આશીર્વાદથી કર્ક રાશિના જાતકોના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને તણાવમુક્ત અવસ્થા આવશે. આ વર્ષે મહાશિવરાત્રિ કર્ક રાશિના લોકો માટે ખાસ રીતે આશીર્વાદમય સાબિત થશે, કારણ કે આ સમય નવી ક્ષમતાઓ અને વૃદ્ધિ માટે અનુકૂળ છે. આ રાશિના જાતકો માટે આર્થિક સમસ્યાઓનું સમાધાન થશે અને નોકરી તથા વ્યવસાયમાં નવી તકો ઊભી થશે. કુટુંબમાં સદભાવના અને સમજૂતી વધશે. શિવજીની પૂજાથી જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ દૂર થશે અને મનમાં નવી શક્તિ અને આત્મવિશ્વાસ જન્મશે. કર્ક રાશિના જાતકોએ આ દિવસે શિવલિંગ પર દૂધ, ઘી, મધ અને બેલપાન ચડાવવા, સાથે જ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ ઉપાય તેમને તમામ પ્રકારના વિઘ્નો દૂર કરવામાં મદદરૂપ થશે અને તેમના માર્ગમાં સફળતાના દરવાજા ખુલશે. શિવજીની કૃપાથી શારીરિક અને માનસિક આરોગ્યમાં સુધારો થશે ખાસ કરીને જેમને પોતાના જીવનમાં લાંબા સમયથી કોઈ વિશેષ સફળતા પ્રાપ્ત ન કરી હોય તેવા જાતકો માટે આ મહાશિવરાત્રિ મનોકામના પૂરી કરનારી સાબિત થશે. આ રીતે કર્ક રાશિના લોકો માટે આ પવિત્ર તહેવાર એક નવા અધ્યાયની શરૂઆત કરાવશે, જ્યાં શિવજીના આશીર્વાદથી તેઓ જીવનમાં સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશે અને તેમના જીવનમાં આશ્ચર્યજનક સફળતા પ્રાપ્ત થશે. નંબર 3, મેષ રાશિ. મિત્રો, મેષ રાશિના લોકો માટે મહાશિવરાત્રિ ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન નોકરીમાં પ્રમોશન મળવાની શક્યતા છે. જો તમે વ્યવસાય કરો છો તો તમને એક નવી તક મળી શકે છે, જે સારા પૈસા લાવશે. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. આ દિવસે શિવલિંગ પર પાણી અને બીલીપત્ર ચઢાવવાથી સફળતાની શક્યતા વધી શકે છે. મહાશિવરાત્રિ હિન્દુ ધર્મમાં એક પવિત્ર તહેવાર છે, જે શિવ ભક્તો માટે ખૂબ જ મહત્વનો છે. આ પાવન અવસરે શિવજીની આરાધના કરવાથી ભક્તો પર તેમના વિશેષ આશીર્વાદ વરસે છે. આ વર્ષે મહાશિવરાત્રિના દુર્લભ સંયોગમાં મેષ રાશિના જાતકો પર શિવજીની વિશેષ કૃપા થશે. મેષ રાશિ માટે આ તહેવાર ખાસ હોઈ શકે છે, કારણ કે તે નવા અવસરોથી ભરપૂર રહેશે. શિવજીની કૃપાથી આ રાશિના જાતકોના જીવનમાં ખાસ બદલાવ આવશે. શિવજીના આશીર્વાદથી કારકિર્દી અને આર્થિક સ્તરે મોટો વધારો થવાની શક્યતા છે. તે ઉપરાંત આ રાશિના લોકો તેમના જીવનમાં ચાલતી સમસ્યાઓનું સમાધાન ઝડપી રીતે કરી શકશે. મહાદેવના આશીર્વાદથી મહત્વપૂર્ણ નિર્ણયોમાં સફળતા મળવાની સંભાવના છે અને અણધાર્યા માર્ગોથી નવા અવસરો મળવાની શક્યતા પણ વધી શકે છે. મેષ રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ વિશેષ ભક્તિ અને આરાધનાનું મહત્વ ધરાવે છે. જો તેઓ આ દિવસે શિવજીને બેલના પાન, ગંગાજળ અને વેલની પુષ્પાંજલિ અર્પણ કરે છે, તો શિવજી તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ કરી શકે છે. આ સાથે જ જો તેઓ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે છે, તો તેમને તણાવમુક્ત જીવનનો અનુભવ થશે. આ વર્ષે તેઓ માટે નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવા માટે શ્રેષ્ઠ રહેશે અને બિઝનેસ તેમજ નોકરીના ક્ષેત્રમાં પ્રગતિ થશે. તેઓએ આ મહાશિવરાત્રિ પર શુભ કાર્યોમાં ભાગ લેવો જોઈએ, કારણ કે આ કાર્ય જીવનમાં પોઝિટિવ એનર્જી લાવશે. શિવજીની કૃપાથી મેષ રાશિના જાતકો માટે આ સમય શારીરિક અને માનસિક સુખ અને શાંતિ લાવશે. નંબર 4, સિંહ રાશિ. મિત્રો, સિંહ રાશિના લોકો માટે મહાશિવરાત્રિ આર્થિક રીતે ખૂબ જ શુભ રહેવાની છે. તમને પૈસા કમાવવાની નવી તકો મળશે, તમને દેવામાંથી મુક્તિ મળશે અને તમારું બેંક બેલેન્સ વધશે. જો તમે નવું ઘર, કાર કે કોઈ મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તેના માટે બધી શક્યતાઓ ઊભી કરવામાં આવી રહી છે.
લગ્ન જીવનમાં પણ ખુશી રહેશે. અપરિણિત લોકોને સારા સંબંધો મળી શકે છે. આ દિવસે શિવલિંગ પર મધ ચઢાવવાથી પ્રેમ અને સંબંધો મજબૂત બનશે. મહાશિવરાત્રિનો પાવન તહેવાર ભક્તિ અને આશીર્વાદથી ભરપૂર છે. આ વર્ષે બનેલા દુર્લભ ગ્રહ સંયોગના કારણે સિંહ રાશિના જાતકોના જીવનમાં શાંતિ અને સંતુલન આવશે. આ ગ્રહ સંયોગ પ્રેમ જીવનમાં પણ શાંતિ અને સમજૂતી લાવશે. વિવાદો દૂર થશે અને નવા સંબંધો સ્થાપિત કરવા માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. ભગવાન શંકરને ઘી, ખાંડ અને ઘઉંના લોટનો ભોગ ધરાવવો જોઈએ. આ દિવસે શિવ ચાલીસા વાંચ્યા બાદ શિવ આરતી પણ કરવી જોઈએ. તેનાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. શિવજીની કૃપાથી સિંહ રાશિના જાતકોના મનની શાંતિ વધશે અને જીવનમાં લાંબા ગાળાની સુખદ અનુભૂતિ થશે. શિવજીના આશીર્વાદથી સિંહ રાશિના જાતકોના આરોગ્યમાં સુધારો થશે. જૂના રોગો અને તણાવમાંથી મુક્તિ મળવાની પૂરી શક્યતા છે. આ દિવસે સકારાત્મક કાર્ય કરવાથી જીવનમાં પોઝિટિવ ઉર્જા લાવી શકશે. મહાદેવના આશીર્વાદથી આ રાશિના લોકો માટે આ મહાશિવરાત્રિ ખાસ સુખદ પળો લાવનારી સાબિત થશે. 5. વૃષભ રાશિ. બ્રહ્મા શિવરાત્રિના દિવસ મહાદેવની કૃપાથી મનોવાંછિત જીવનસાથી આ સમયે મળશે. આ જાતકોને સોના અથવા ચાંદીના આભૂષણોની પ્રાપ્તિ થશે અને આર્થિક સ્થિતિમાં પણ સુધારો આવશે. આ સમય દરમિયાન તમે વાહન અને ભૂમિની ખરીદી પણ કરી શકો છો. આ ઉપરાંત કોઈ મોટું કાર્ય સંપન્ન થશે. તમારા ઘરમાં વિવાહ યોગ્ય કોઈ વ્યક્તિના લગ્ન નક્કી થઈ શકે છે. આ ઉપરાંત સમયે તમે તમારા આત્મવિશ્વાસમાં વધારો જોશો. તમારા વ્યક્તિત્વમાં સુધારો થશે. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ખૂબ જ પસંદ આવી હશે. જો આ વિડીયો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આપે હજુ સુધી આપની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.